બોલો ગણપતિ બાપ્પા, બોલો સ્વામિનારાયણ ભગવાન કી.
નમસ્કાર, હું છું રાજેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. અગલે બરસ તુમ જલ્દી આના, ગણપતિ બાપ્પા મોરિયાના જય જયકાર સાથે અત્યારે જોઈ રહ્યા છો કે શ્રી સિદ્ધિવિનાયક કા રાજા ગણેશોત્સવની જાજરમાન કહી શકાય તે વિસર્જન યાત્રા અત્યારે હાલ ચાલી રહી છે. ત્યારે આપણે આ લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છીએ તમામ દર્શકોને. હું મારા કેમેરામેનને કહું કે પાછળની તરફ જાય, પાછળની તરફથી આપણે દ્રશ્ય બતાવી, થોડા આગળની તરફ દ્રશ્ય બતાવી જોઈએ લાઈવમાં. આપ જોઈ શકો છો અત્યારે સિદ્ધિવિનાયક કા રાજા ગણેશ ઉત્સવના આ લાઈવ દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ વિસર્જન યાત્રાના. તમામ દર્શકોને વિગત આપી દઉં કે મોરબીના મુખ્ય માર્ગો ઉપર અત્યારે આ વિસર્જન યાત્રા અત્યારે હાલ ચાલી રહી છે. હું મારા જે સહયોગી છે તેને કહેવા માંગુ કે આ તરફ દ્રશ્ય બતાવે. સિદ્ધિવિનાયક કા રાજા ગણેશોત્સવની આજે આ ભવ્ય વિસર્જન યાત્રા અત્યારે હાલ અહીં ચાલી રહી છે. મોરબીના નવા બસ સ્ટેન્ડ પાસે આવેલા હાઉસિંગ બોર્ડ પાસે અત્યારે હાલ પહોંચવા જઈ રહી છે આ વિસર્જન યાત્રા. દર્શકોને વિગત આપી દઉં કે જ્યાંથી શ્રી સિદ્ધિવિનાયક ગણેશોત્સવની શરૂઆત થઈ હતી કે જીઆઈડીસી આ વિસ્તાર છે કે જ્યાંથી નાના પંડાલથી અરવિંદભાઈ બારૈયાએ શ્રી સિદ્ધિવિનાયક કા રાજા ગણેશોત્સવનો શુભારંભ કર્યો હતો, ત્યાં આપણે પહોંચી ચૂક્યા છીએ. અત્યારે પાછળની તરફ કેમેરામેન આ તરફ આવી જાય, આ તરફ આવી જાય, આગળની તરફ આવી જાય અને દ્રશ્ય બતાવે છે. આ તમામ લોકો અત્યારે જોઈ રહ્યા છો કે શ્રી સિદ્ધિવિનાયક કા રાજા ગણેશોત્સવમાં જે વિસર્જન યાત્રા અત્યારે હાલ આ યોજાઈ રહી છે તેમાં જોડાયા છે. આપણે ઓમભાઈ બારૈયા સાથે થોડી વાર વાતચીત કરીશું. આપણે ઓમભાઈ સાથે જ વાતચીત કરી લઈએ. ઓમભાઈ, હજી આ વિસર્જન યાત્રા ચાલી રહી છે, શું આયોજન, મુખ્ય વિશેષ આયોજન શું છે?
અત્યારે મહાઆરતી હમણાં સીતારામ ચોકની અંદર થવા જઈ રહી છે. અમે જીઆઈડીસી ક્રોસ કર્યું હમણાં જ અને ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એક બાજુ ખૂબ આનંદ છે અને એક બાજુ ખૂબ દુઃખ અનુભવ થાય છે દરેક વ્યક્તિઓને, દરેક સમિતિ મેમ્બર્સને. પણ બાપા એક મેસેજ લઈને આવે છે કે જેનું સર્જન છે એનું વિસર્જન છે. એટલે આ મેસેજ સાથે લોકોને, યુથને એક પ્રેરણા લેવી જોઈએ. અને હું તો એમ કહું છું, સીતારામ ચોકની અંદર ભવ્યથી ભવ્ય, દિવ્યથી દિવ્ય આયોજન છે, તો તમામ લોકોને ત્યાં પધારવું જોઈએ.
ઓમભાઈ, કહેવાય છે કે તમારો શ્રી સિદ્ધિવિનાયક કા રાજા ગણેશ ઉત્સવનો જ્યાંથી પ્રારંભ થયો હતો આ તે જગ્યા છે અને અત્યારે આ યાત્રા ત્યાં પહોંચી છે. શું કહેશો, આજે આટલા વર્ષો પછી કેવો માહોલ છે અને કેટલો ફેરફાર છે?
આ ફેરફાર તો જરાય નથી. લોકોનો છેલ્લા 15 વર્ષથી એ જ ઉમંગ દેખાય છે.
સમૂહનો લોકોનો સમાવેશ જાજો ને જાજો થતો જાય છે. જ્યારે જીઆઈડીસી કહેવાય, ચિત્રકૂટ કા રાજા આપણે બિરદાવ્યું હતું, જે દાદાનું મૂળ કહેવાય, ત્યાંથી અમે પસાર થયા તો ગયા વર્ષે કરતા ડબલ પબ્લિક ત્યાં હતી. અને જ્યાં જ્યાં અમે જઈ રહ્યા છીએ અત્યારે લોકોનો પ્રેમ, દાદાનો, દાદા પ્રત્યેનો એક ભાવ જે લોકોને દેખાય છે, તો લોકો વધતા જાય છે, લોકો ઘટતા નથી જતા.
મહાઆરતીમાં સાગરદાનભાઈ ગઢવી પણ જોડાયા છે.
સાગરદાનભાઈ ગઢવી તેમજ અન્ય ઘણા બધા કલાકારો જોડાણા છે. નામ હજી રિવીલ નથી કરતો, એક બે સરપ્રાઈઝો પણ છે, તો ત્યાં ચોકમાં પહોંચીને જ બધાને ખબર પડશે.
ચોક્કસ આ લાઈવ અત્યારે જોઈ રહ્યા છે તમામ દર્શકો, તેને જણાવી દઈ કે અત્યારે બાપા સીતારામ ચોક ખાતે સાગરદાન ગઢવી જાણીતા ગાયક કલાકાર સ્ટેજ પરફોર્મન્સ આપી રહ્યા છે, તેમજ સાથે અન્ય પણ બીજા કલાકારો આવવાના છે, તે સરપ્રાઈઝ છે તેવું ઓમભાઈ બારૈયા જણાવી રહ્યા છે. તો જેટલા લોકો આ લાઈવમાં અત્યારે હાલ જોઈ રહ્યા છે વિસર્જન યાત્રામાં, તે તમામ દર્શકોને પણ અમે ખાસ સિદ્ધિવિનાયક કા રાજા ગણપતિ દાદાની આ વિસર્જન યાત્રાની સાથે જે બાપા સીતારામ ચોકમાં ભવ્ય મહાઆરતી યોજાવા જઈ રહી છે તેમાં ખાસ જોડાવા માટે તો પ્રેસ ઓફ ઇન્ડિયાના માધ્યમથી અમે પણ ખાસ અપીલ કરી રહ્યા છીએ. પાર્ટ 2માં દર્શકોને બતાવવા જઈ રહ્યા છીએ કે જે બાપા સીતારામ ચોકમાં અત્યારે સાગરદાન ગઢવી સહિતના જે ગાયક કલાકારો દ્વારા સ્ટેજ પરફોર્મન્સ આપવામાં આવી રહ્યું છે અને જે શ્રી સિદ્ધિવિનાયક દાદાની મહાઆરતી યોજાવાની છે તેના લાઈવ દ્રશ્યો અમે આપ તમામ દર્શકોને પાર્ટ 2માં બતાવવા જઈ રહ્યા છીએ. તો જોડાયેલા રહો અમારી સાથે અને ખાસ જોતા રહો the press of India news, Morbi જિલ્લાનું તેજ રફતારથી આગળ વધતું ન્યૂઝ નેટવર્ક.